કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહેશે જોકે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે સુરતની સિવિલ હોસ્પિટલમાં કેટલીક ઓપીડી ચાલુ થઈ છે જોકે રેસિડેન્ટ ડોક્ટરો આવ્યા નથી ડોક્ટરો આવે પછી ઓપીડી ચાલુ થશે તેવું જાણવા મળ્યું છે ઓપીડી બહાર દર્દીઓની લાંબી લાઇન લાગી ગઈ છે બીજી તરફ વડોદરાની સૈયાજી હોસ્પિટલમાં અઢાર ઓપીડીમાં ફરજ બજાવતા તબીબો ઇમરજન્સી સેવા સિવાયની તમામ સેવાઓથી વંચિત રહેશે હાલ તબીબો મેડિકલ કોલેજ આગળ વિરોધ પ્રદર્શન માટે એકઠા થયા છે જ્યારે અમદાવાદ અને રાજકોટમાં સિવિલ હોસ્પિટલની મેડિકલ કોલેજોમાં મોટી સંખ્યામાં ડોક્ટરો એકત્ર થઈ વી ફોર જસ્ટિસ તાનાશાહી નહીં ચલેગીના સૂત્રોચ્ચાર કર્યા હતા તેમજ ડોક્ટરોએ રોષ ઠાલવી કહ્યું હતું કે જ્યાં સુધી ન્યાય નહીં ત્યાં સુધી હડતાલ પર રહીશું કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડૉક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે ત્યારે આ ઘટનાના પગલા જામનગરમાં પણ પડ્યા છે સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં રેસિડેન્સી ડોક્ટર હડતાલ પર ઉતર્યા છે તબીબી ડોક્ટરો ઓપીડી તેમજ વોર્ડ સર્વિસથી અડગ રહ્યા હતા અને કોલકત્તાની ઘટનાનો વિરોધ નોંધાવ્યો હતો બીજી તરફ દર્દીઓને ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે જો કે હોસ્પિટલમાં દર્દીઓને કોઈ પણ હાલાકીનો સામનો ન કરવો પડે અને દર્દીને સમયસર સારવાર મળી રહે તે માટે જીજી હોસ્પિટલના ડીન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રોફેસર ડોક્ટર અને અન્ય વિભાગના ડોક્ટરો દ્વારા તમામ પ્રકારની સેવા કાર્યરત કરવામાં આવી છે મારું નામ ડોક્ટર પારાશા છે હું અહીંયા ન્યુ સિવિલ હોસ્પિટલ અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરતમાંથી રેસિડેન્ટ ડોક્ટર છું એકચ્યુઅલી આજે જે હડતાલ જે સ્ટ્રાઇક અમે લોકોએ કરી છે તે કલકત્તામાં બનેલો બનાવ લગભગ બધાને ખ્યાલ હશે જ કે એક મહિલા તબીબ ઉપર રેપ કરી અને એનું મર્ડર કરવામાં આવ્યું હતું અને ચૌદ ઓગસ્ટની રાત્રે બહુ જ મોટું માણસોનું ઝુંડ જઈ અને આખા હોસ્પિટલમાં તોડફોડ કરી છે તો જે સુરક્ષામાં જે છીંડા પડ્યા છે એના વિરોધમાં આ અમારું એક પ્રદર્શન હતું અને માત્ર ડોક્ટર પૂરતું નહીં પણ આ દેશની દરેક સ્ત્રી સેફ મહેસૂસ કરે સુરક્ષાનો અનુભવ કરે એના માટે કરીને આજે અમે લોકો આ હડતાલ કરી હતી મેઇન તો એને જલ્દીથી જલ્દી ન્યાય મળે એ પીડિતાને કે તદ ઉપરાંત અમે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ જે બે હાજર ને માં સરકાર લાવી હતી બિલ લાવી હતી પણ એનો કાયદો બન્યો નથી તો એનો કાયદો બનાવે એવી અમે માંગ કરીએ છીએ અને વહેલામાં વહેલી તકે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ આવે અને દરેક હોસ્પિટલમાં સિક્યોરિટી અને સીસીટીવી કેમેરાની બધી કાર્યરત કરવામાં આવે એવી અમે લોકો માંગ કરીએ છીએ